ભરૂચ એસ.ઓ.જી. એ નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇન અંતર્ગત અંકલેશ્વરના ભડકોદ્રા ગામે સાત પોઈન્ટ પંચોતેર લાખનો ગાંજાનો જથ્થો પકડ્યો. ભરૂચ એસ.ઓ.જી. એ નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેઇન અંતર્ગત અંકલેશ્વરના ભડકોદ્રા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં મસાલાની આડમાં ભરેલ ચાર પોઈન્ટ તેતાલીસ લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઇસમોને સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ભડકોદ્રા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેતો સુનિલ છેદી મોરિયાએ મસાલાની આડમાં થ્રી વ્હીલ ટેમ્પોમાં ગાંજાનો જથ્થો ભરેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અજુફા વિમલ મુનક્કાવટીના ભરેલ એકસો નવ્વાણું નંગ પાઉચમાંથી ચુમ્માલીસ પોઈન્ટ ત્રણસો પંચોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વાહન મળી કુલ સાત પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુનિલ છેદી રામ કેતારે મોરિયા, દિલીપકુમાર શ્રી ભીમસેન ઉર્ફે ઉરડી ઉધોરામ તિવારી, અંશુમાન સિંહ રાઘવેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત તેમજ રાજેન્દ્ર કુમાર ધર્મીચંદ્ર લોહારને ઝડપી પાડ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।